નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha એલસીબી ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી દારૂની હેરાફેરી ઝડપી પાડી છે. પોલીસે હુન્ડાઈ ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને વાહન સહિત કુલ રૂપિયા આઠ લાખ સુડતાલીસ હજાર પાંચસો સિત્યાસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલમાં એક હજાર પાંચસો પંચાણું બોટલ વિદેશી દારૂનો સમાવેશ થાય છે, જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સુડતાલીસ હજાર પાંચસો સિત્યાસી છે. આ ઉપરાંત દારૂની હેરાફેરીમાં વપરાયેલી જી જે આડત્રીસ બીબી દસ એ તેર નંબરની હુન્ડાઈ ક્રેટા ગાડી પણ કબજે કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા માટે કડક સૂચનાઓ આપી હતી. આ સૂચનાના આધારે એલસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. એલસીબી Palanpur ના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ ટીમે ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે કારગિલ હોટલ પાસે વોચ ગોઠવી હતી. ત્યાંથી આ દારૂ ભરેલી ગાડી પકડી પાડવામાં આવી છે. પોલીસે ધાનેરા પોલીસ સ્ટેશનમાં the Gujarat prohibition એક્ટની કલમ પાસઠ એ ઈ, એક્યાસી, ત્યાસી, અઠ્ઠાણું બે, એકસો સોળ બે અને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છત્રીસ બે ત્રણ, ત્રણસો ચાલીસ બે હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.